આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આજે ભાજપ દ્વારા દિલ્હીમાં વન નાઇન્ટી ફાઇવ ઉમેદવારોની લિસ્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં સંઘ પ્રદેશ દમણ દીવ ભાજપના આગામી બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીના ઉમેદવાર તરીકે લાલુભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તેથી આગામી લોકસભાની ચૂંટણીમાં દમણ દીવના ભાજપના ઉમેદવાર તરીકે લાલુભાઈ પટેલ જાહેર થયા છે.